નમસ્તે, હું બંકિમ જોશી. છેલ્લા 39 વર્ષથી rajkot મહાનગરપાલિકા સ્વિમિંગ પુલમાં હું એઝ એ કોચ તરીકે સેવા આપું છું અને હાલમાં અમે લોકો એક અભિયાન કરીએ છીએ, ખાસ કરીને મોદી સાહેબના સ્વાભિમાન પર્વ અંતર્ગત 1000 વર્ષની અતૂટ આસ્થાથી લઈને સોમનાથ દાદાથી અમે સમુદ્ર તરણ યાત્રા સ્ટાર્ટ કરશું. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ અમારો એ છે કે એક તો યુવાનોમાં mobile નું જે અત્યારના મેનિયા છે એ ઓછું થાય અને સાથે સાથે ફિઝિકલ ફિટનેસ અવેરનેસ વધે. આ ઉપરાંત સ્વચ્છતાની ખૂબ જ જરૂરિયાત છે. તો દરિયાકાંઠા ઉપર તેમજ દરિયામાં ઘણી બધી અલગ અલગ રીતે પ્લાસ્ટિક વેસ્ટની હોય છે, જેમ કે સમુદ્રમાં ફિશરમેનોની નેટની ફસાયેલી હોય છે. એવી રીતે લોકો, ટુરિસ્ટ લોકો દ્વારા ફેંકવામાં આવેલ પ્લાસ્ટિકનો કચરો પણ દરિયામાં હોય છે, બોટલો છે, કોથળીઓ છે. આ બધું ક્લિનિંગ કરશું. આની કારણે જે સમુદ્ર જીવો છે એ આ પ્લાસ્ટિક વેસ્ટેજના કારણે ઘણી એમને હાનિ પહોંચે છે. જેમ કે કાચબો છે એ પ્લાસ્ટિકની સફેદ કોથળીને જેલીફિશ સમજી અને ખાઈ જતું હોય છે અને એનું ડેથ થતું હોય છે. એવી જ રીતે ફિશરમેનોની જાળી જે દરિયામાં ફસાયેલી હોય એમાં ઘણા બધા દરિયાના જીવો ફસાઈ જાય અને પછી એમાં ને એમાં મૃત્યુ પામતા હોય છે. તો આ બધી આપણે ખાસ કરીને એક અવેરનેસ, મરીન જીવોને બચાવવા માટેની અવેરનેસ તેમજ સ્વચ્છતા અવેરનેસ, સાથે સાથે શારીરિક અને માનસિક સ્વસ્થતા મળે અને આધ્યાત્મિક રીતે આપણે એક સારા રાહ ઉપર ચાલીએ, તો એ બધા ઉદ્દેશની સાથે અમે વર્ક કરીએ છીએ. અમારી સાથે લાઈફ સેવિંગ સોસાયટી ઇન્ડિયા જોડાયેલી છે, જે અલગ અલગ ડિઝાસ્ટર સમયે લાઈફ સેવિંગની સ્કિલો શીખવાડશે. આ સિવાય અંકિતાબેન સાવલિયા કરીને છે, જે બેઝિકલી સ્કૂબા ડાઈવર છે. ઘણા વર્ષોથી સ્કૂબા ડાઇવિંગમાં બેટ દ્વારકામાં સંશોધન કરે છે અલગ અલગ, અને તે પણ અમને આ અભિયાનમાં સફાઈ બાબત અને સ્કૂબા ડાઇવિંગથી કઈ કઈ જગ્યાએ ટુરિઝમ ડેવલપ થાય તે બાબતનું માહિતી આપશે. સાથે આપણી કેન્સર કેર ફાઉન્ડેશન rajkot, કે જે કેન્સર અવેરનેસ પ્રોગ્રામ કરશે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં કેન્સર બાબત ઘણી જ લાપરવાહી વર્તતી હોય છે, તો કેન્સર કેર ફાઉન્ડેશન દ્વારા ગામડે ગામડે, ઘરે ઘરે જઈ અને મિટિંગો, ખાટલા મિટિંગો યોજી અને કેન્સર બાબતની અવેરનેસ આપશે, જેથી કરીને ગામડાના લોકો કેન્સરથી, જે કેન્સર થયેલું હોય છે છતાં જાણ નથી કરતા અથવા દવા નથી લેતા હોતા કે એ બધા પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમને અવેરનેસ લઈ આવશું, એનાથી લોકોને જાગૃત કરશું કે કેન્સર થાય તો બીવાની જરૂર નથી, પણ એમની મેડિકલ સારવાર તાત્કાલિક સ્ટાર્ટ કરી દેવાની છે. તો આવા ઘણા બધા ઉદ્દેશની સાથે અમે જે આ બાળકો છે, એ બાળકો બેઝિકલી દરિયાના સ્વિમિંગ, દરિયાના કયાકિંગથી અનુભવી છે. ભૂતકાળમાં એ લોકોએ 2022માં દ્વારિકાથી સોમનાથ સુધીનું સ્વિમિંગ કરેલું છે, તેમજ 2024માં કેન્સર કેર ફાઉન્ડેશન rajkot દ્વારા કયાકિંગ પ્રોગ્રામ થયેલો, જેમાં કેન્સરના દર્દીઓ હોય કે જેમને કેન્સરનું ઓપરેશન કરાવેલા હોય એ લોકો દ્વારા કયાકિંગનો પ્રોગ્રામ ગોઠવેલો હતો. તો આ સાતેય બાળકો ખૂબ જ પરફેક્ટ છે. ઘણા ટાઈમથી open water long distance swimming કરે છે, સાથે સાથે કયાકિંગ કરે છે અને કલાકો સુધી વીકેન્ડના દિવસોમાં, એટલે કે શનિ, રવિ અને રજાના દિવસોમાં 4-4, 5-5, 6-6 કલાકની સ્વિમિંગ પુલમાં પણ પ્રેક્ટિસ કરતા હોય છે.
બોલો.
ઉપરોક્ત બાળકોમાં 14 વર્ષથી લઈ અને 20 વર્ષ સુધીના બાળકો છે અને આઠમા સ્ટાન્ડર્ડથી લઈ અને કોલેજના સેકન્ડ થર્ડ યરમાં ભણતા ઉપરોક્ત બાળકો છે.
કરો ચાલુ.
નમસ્તે, મારું નામ આર્યન જોશી છે. હું આજે 7 પાર્ટિસિપન્ટની ટીમ છે એમાંનો એક પાર્ટિસિપન્ટ છું. હું કયાકર છું. હવે આ પ્રોગ્રામ માટે અમારી તૈયારી વિશે કહું તો અમે જે સ્વિમર છે એ તો કન્ટિન્યુઅસલી પરફોર્મન્સ સ્વિમિંગમાં એમની પ્રેક્ટિસ કરી જ રહ્યા હતા અને છેલ્લા 3 મહિનાથી અમે જે કયાકર્સની ટીમ છે એ પણ સ્વિમિંગ પુલમાં, અમારા માટે પાસે એટલી ફેસિલિટી નથી કે અમે કોઈ ઓપન વોટર બોડીમાં અમે પ્રેક્ટિસ કરી શકીએ, પણ અમે અમારા સ્વિમિંગ પુલમાં કયાક રાખી અને એક રેઝિસ્ટન્સ બેન્ડથી અમે પ્રેક્ટિસ કરી રહ્યા છીએ. અને આ પ્રોગ્રામનું રૂટ કહું કે એનું શેડ્યુલ કહું તો અમે જે આ 150 કિલોમીટરનું સોમનાથથી લઈ અને દેલવાડા સુધીનું જે સ્વિમ છે એ 15 દિવસમાં અમે કમ્પ્લીટ કરવાના છીએ. દરરોજનું 15થી 20 કિલોમીટર જેટલું અમારે સ્વિમિંગ થશે અને એક પોઈન્ટથી અમે ઉતરશું, જ્યાં પણ ઉતરવા લાયક રેતાળ દરિયાકાંઠો હોય ત્યાંથી અમે સીમાં એન્ટર થશું અને સેમ એવી જ રીતે જ્યાં ચડવા લાયક દરિયો હોય ત્યાંથી અમે ચડી જશું. દરરોજનું 15 કિલોમીટર જેટલો અમારો ગોલ છે.
હેલો, મારું નામ વેનેસા શુક્લા છે. અમે સોમનાથથી દેલવાડા સી સ્વિમિંગ કરવાના છીએ. 150 કિલોમીટરનો રન છે. અમે 3 સ્વિમર્સ હશું અને અમારી સાથે 4 કાયાકર્સ હશે.
આ સ્વિમ સોમનાથ દાદાથી લઈ અને પાર્શ્વનાથ દાદા સુધી જવાનો છે. એમાં અમારો મેઇન મોટિવ જે છે એ યુથ ડિસિપ્લિનને પ્રમોટ કરવાનો છે. સેકન્ડલી, અમે ટુરિઝમ ડેવલપ કરવા માંગીએ છીએ. અમે એક્સપ્લોર કરશું ત્યાં જે સુત્રાપાડા છે, એનાથી આગળ સીમર બીચ છે, એની વચ્ચે જે બી સિટીઝ હશે કે ટાઉન્સ હશે એને અમે એક્સપ્લોર કરશું અને ત્યાં અમે ટુરિઝમ ડેવલપ કરવા માંગીએ છીએ. પ્લસ આધ્યાત્મિકતા પણ અમારો મોટિવ છે અને અમે એની સાથે સાથે બીચ ક્લિનિંગ પ્રોગ્રામ પણ રન કરશું, છે સ્વચ્છતા અભિયાન છે. અમે પ્લાસ્ટિક વેસ્ટ કલેક્ટ કરશું. અમે લાસ્ટ ટાઈમ જે એક્સપેડિશન કર્યું હતું દ્વારકાથી સોમનાથ, એમાં અમે નિયરલી 300 કિલોગ્રામ્સ જેટલું પ્લાસ્ટિક વેસ્ટ કલેક્ટ કર્યું હતું અને આ વખતે અમે ઈ ગોલને પણ ક્રોસ કરશું.
કેટલા લોકો ભાગ લેવાના?
ટોટલ આમાં ત્રણ સ્વિમર્સ છે અને ફોર કાયાકર્સ છે, એટલે સેવન સેવન સ્વિમર્સ હશે.